નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રખ્યાત ધાર્મિક ગુરુ અને રામચરિત્ર માનસાના ત્યારે અગ્રણી પ્રચારક પૂજ્ય મોરારી બાપુએ ભારત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમના જન્મદિવસ પર એક ભાવનાત્મક પત્ર લખ્યો હતો. આ પત્રમાં મોરારી બાપુ પ્રધાનમંત્રીના યોગ્ય અને કર્મ અને કૌશલ્યથી ભરેલ જીવનની પ્રશંસા કરે છે અને ભગવાન પ્રાર્થના કરે છે કે તેમનું નિવૃત્ત દેશ અને વિશ્વને પ્રેરણા અને શાણપણ પ્રદાન કરે. વધુ વાત કરીએ તો ભાવનગરના મહુવા ખાતે મોરારી બાપુના દર્શન માટે જર્મનીના ત્યારે નાગરિક માર્ક્સ વોન્ટેડ આવ્યા હતા, પરંતુ મોરારી બાપુ તે સમયે આશ્રમમાં હાજર ન હોવાથી માર્ક્સ તેને મળી શક્યા નહીં. ત્યારે બીજી તરફ પાસપોર્ટ ત્યારે સામાન ત્યારે ચોરાઈ ગયો હતો અને ત્યારે આ ઘટના છતાં તેમને હિંમત ન હારી અને મહુવા ટાઉન પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો જમીન ત્યારે જર્મનીના નાગરિક માર્ક્સ વોન્ટેડ ત્યારે મદદ કરીને મહુવા પોલીસે માનવતાનું ઉત્તમ ત્યારે ઉદાહરણ પૂરું પાડ્યું છે. પોલીસ માર્ક્સને ત્યારે રાત્રિ રોકાણ માટે હોટલની વ્યવસ્થા કરી આપી, નવા કપડાં પૂરા પાડ્યા અને જરૂરિયાત આર્થિક મદદ કરી. આ ઉપરાંત તેમને સુરક્ષિત રીતે મુંબઈ પહોંચાડવા માટે બસ અને ટ્રેનની વ્યવસ્થા પણ કરી. જો કે જણાવી દઈએ કે આ મામલે માર્ક્સ જણાવ્યું કે ભારતનો પ્રવાસ દરમિયાન મહુવા પોલીસે અત્યારે અદ્ભુત સહયોગ આપ્યો છે. મોરારી બાપુના ગામ મહુવા અને અહીંથી પોલીસને ખૂબ જ દયાળુ છે. જર્મની પોલીસથી આ એકદમ અલગ અને સાતત્યપૂર્ણ અનુભવ હતો અને આ ઘટના ભારતીય પોલીસ સેવા ભાવના અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.